શિક્ષકોને શ્વાનના સર્વેની કામગીરી સોંપાતા કોંગ્રેસે વિરોધ કર્યો. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ નવા પરિપત્ર પર આકરા પ્રહાર કર્યા. કહ્યું, શિક્ષકોને અભ્યાસ કરતા અન્ય જવાબદારી વધુ સોંપવામાં આવી છે. શિક્ષણ ક્ષેત્રે ગુજરાતમાં દેશમાં 10 નંબરમાંથી 21મા નંબરે ગુજરાત પહોંચ્યું હોવાનું જણાવ્યું.
હવે તો શિક્ષકોને પોતાના વિસ્તારના કેમ્પસની આજુબાજુના વિસ્તારમાં કેટલા શ્વાન ફરી રહ્યા છે એનો સર્વે કરવાનું પણ કામગીરી સોંપવાની ફરજ પાડો. મને એમ લાગે કે શિક્ષકોને એક તરફ પરીક્ષાનો સમય આવી રહ્યો છે, શિક્ષકો છેલ્લા 3-4 મહિનાથી ચૂંટણીલક્ષી કામગીરીના કારણે વ્યસ્ત હતા, સાથે સાથે હમણાં વસ્તી ગણતરી શરૂ થઈ ગઈ અને તેવા વચ્ચે ફરી એક કામગીરી એવી સોંપવામાં આવે જેના કારણે શિક્ષકને શૈક્ષણિક પોતાનું વર્ગખંડમાં આપવાનો સમય પણ ન મળે અને બીજી બાજુ શિક્ષકોના સ્વમાન ઉપર પણ મોટી આઘાતજનક અસર આવી રહી છે.